ગેરકાયદેસર લોકઅપમાં આખી રાત પૂરી દેવાયો. દાહોદ જિલ્લાના ઝાલોદ પોલીસ દળની દાદાગીરીનો એક વધુ કિસ્સો સામે આવ્યો છે, જેમાં પાંચ પોલીસ કર્મીઓએ કલ્પેશભાઈ ભાભોરને રાત્રે નવ વાગે ઘરેથી ઉઠાવી ગેરકાયદેસર રીતે સવાર સુધી લોકઅપમાં રાખી શારીરિક અને માનસિક ત્રાસ આપ્યો. ઘટનાના અનુસંધાને સૂત્રો દ્વારા પ્રાપ્ત થયેલ અહેવાલ મુજબ જાણવા મળ્યું કે ઝાલોદ પોલીસ સ્ટેશનના કેટલાક કર્મીએ સત્તાનો દુરુપયોગ કરી કલ્પેશભાઈને બળજબરીપૂર્વક ઉઠાવી લઈ ગયા અને તેમને પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે વાત કરવાની તક પણ આપવામાં આવી નહીં. જ્યારે સવારે નવ વાગે ઝાલોદ પોલીસ સ્ટેશનના મુખ્ય પીઆઈને સમગ્ર ઘટના અંગે જાણ થતાં પોલીસ કર્મચારીઓએ ભૂલ થઈ ગઈ કહી આ મામલે પડદો પાડવાનો પ્રયાસ કર્યો. જો કે કલ્પેશભાઈ ભાભોરે પોલીસ કર્મચારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. આ ઘટના સામે આવ્યા બાદ સ્થાનિક સ્તરે ભારે આક્રોશ છે અને જવાબદાર પોલીસ અધિકારીઓ સામે કડક કાર્યવાહી થાય તેવી લોકમાંગ ઉઠી છે. જુઓ સમગ્ર ઘટના Madhya Gujaratno Awaz news channel ગુજરાતીમાં. અમારી ચેનલને શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો અવનવી ઘટનાઓ. રિપોર્ટર વાલસિંહ ડામોર, ઝાલોદ.
જી.
અ, મારું નામ અ, કલ્પેશ ભાભોર છે અને ગામ દાવડિયા છે. અને જે ઘટના બની એ મુજબ હું વાત કરું તો અ, સાંજે લગભગ સાડા આઠથી નવ વાગ્યાના અરસામાં અ, અ, જ્યારે અમે ખાઈ પીને અમારી દિનચર્યા પતાવીને અમે ઊંઘી ગયા હતા ને ઊંઘ્યા પછી અ, અમને બહાર ગાડીઓનો અવાજ આવ્યો. અવાજ આવ્યો એટલે અમે બહાર જોયું તો પોલીસની ગાડીઓ ઊભી હતી. એટલે અમે અ, કપડાં પહેર્યા વગરના જે ટુવાલ બાંધેલો હતો એ પહેરીને અમે બહાર નીકળ્યા તો અ, આપણા પોલીસ અ, કર્મચારીઓ હતા ત્યાં, અમારા બીટ જમાદારને હતા. એટલે અમે એમને પૂછ્યું કે સાહેબ, અડધી રાતે આવવાની કે આટલે મોડે સુધી આવવાની જરૂર શું પડી? પણ આ લોકોએ એવું કીધું મને કે કંટ્રોલમાંથી ફોન આવ્યો છે, તમારા તમારા ઉપર ફરિયાદ થઈ છે, એટલે તમારે ત્યાં ઝાલોદ પોલીસ સ્ટેશને આવીને સાહેબને મળી અને પછી તમારે પાછું જે તે જવાબ આપીને આવતું રહેવાનું છે. પણ વસ્તુ એવી બની કે મને ત્યાંથી